નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયની જે ગાલા swadhyay pothi છે તે ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 4 એસિડ, બેઝ અને ક્ષારનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના દરેકે દરેક વિષયની જે ગાલા swadhyay pothi છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. અને પીપીટી અને પીડીએફ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તે પણ મેળવી લેજો. ચાલો જોઈએ પ્રશ્ન નંબર 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલું, નીચેના વિધાનોને ધ્યાનથી વાંચો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો 4 વિધાનો આપેલા છે, એમાંથી સાચો જવાબ આવશે વિકલ્પ ડી, માત્ર 4, એટલે કે એસિડ તથા બેઝનું રંગ પરિવર્તન સૂચકના પ્રકાર પર આધારિત છે. ઉપરોક્ત વિધાનોમાંથી આ જે ચોથું વિધાન છે તે સાચું છે. બીજું, નીચેના પૈકી કયું એસિડનું દ્રાવણ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, આમલીનું દ્રાવણ. ત્રીજું, નીચેના પૈકી કયું બેઝિક દ્રાવણ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સાબુનું દ્રાવણ. ચોથું, નીચેના પૈકી કયું તટસ્થ દ્રાવણ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ખાંડનું દ્રાવણ. પાંચમું, નીચેના પૈકી કયો પદાર્થ ક્ષાર છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, મીઠું. છઠ્ઠું, નીચેના પૈકી કયો એસિડિક પદાર્થ નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ખાવાનો સોડા. સાતમું, નીચેના પૈકી કયો બેઝિક પદાર્થ નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, વિનેગાર. ગ્લુકોઝ કયા પ્રકારનો પદાર્થ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, તટસ્થ. નવમું, તટસ્થીકરણની પ્રક્રિયામાં વપરાતા ફિનોલ્ફથેલિનના દ્રાવણનું શું કાર્ય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સૂચક તરીકેનું. દસમું, ખાવાના સોડાનું રાસાયણિક નામ કયું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. અગિયારમું, નીચેના પૈકી પ્રતિ એસિડ પદાર્થ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ સી, મિલ્ક ઓફ મેગ્નેશિયા. બારમું, જાસૂદના ફૂલનું સૂચક બેઝ સાથે કયો રંગ આપે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, લીલો. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો તમને મળી રહેશે માત્ર ને માત્ર Ocean Coaching Classes પરથી. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અને એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. આપણે એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન પર અને આ વોટ્સઅપ પર તમે સ્વાધ્યાય પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, આઈએમપી પેપર, દરેકે દરેક પ્રકારના સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. માં પેલું, દહીંમાં ખાલી જગ્યા એસિડ રહેલો છે? તો જવાબ આવશે લેક્ટિક. બીજું, ફિનોલ્ફથેલિન બેઝના દ્રાવણ સાથે ખાલી જગ્યા રંગ આપે છે? તો ગુલાબી. ત્રીજું, એસિડ અને બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે? તો તટસ્થીકરણ. ચોથું, એસિડ અને બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાના અંતે ખાલી જગ્યા અને ખાલી જગ્યા ઉત્પન્ન થાય છે? તો ક્ષાર અને પાણી.
પાંચમું, કેલેમાઇન લોશનમાં રહેલો રાસાયણિક પદાર્થ ખાલી જગ્યા છે, તો ઝીંક કાર્બોનેટ. છઠ્ઠું, એસિડિક જમીનને તટસ્થ કરવા ખેડૂત તેમાં ખાલી જગ્યા ઉમેરે છે, તો કળી ચૂનો. જાસૂદના ફૂલનું સૂચક એસિડિક દ્રાવણમાં ખાલી જગ્યા રંગ આપે છે, તો જવાબ આવશે મેઝેન્ટા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. પહેલું, કોસ્ટિક સોડા એ એસિડ, બેઝ અને ક્ષાર પૈકી કયા પ્રકારનો પદાર્થ છે? તો બેઝ. વિનેગારમાં કયો એસિડ રહેલો છે? તો એસિટિક એસિડ. ત્રીજું, લીંબુના રસમાં કયો એસિડ રહેલો છે? તો સાઇટ્રિક એસિડ. ચોથું, આમલીમાં કયો એસિડ છે? તો જવાબ આવશે ટાર્ટરિક એસિડ. પાંચમું, સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણમાં ફિનોલ્ફથેલિનના 2-3 ટીપા નાખતા દ્રાવણ કેવા રંગનું બને છે? તો જવાબ આવશે ગુલાબી. હળદર પત્રો બેઝના દ્રાવણ સાથે કેવો રંગ આપે છે? તો લાલ. સાતમું, કીડી કરડે ત્યારે ચામડીમાં કયું રસાયણ દાખલ થાય છે? તો ફોર્મિક એસિડ. જઠરમાં કયો એસિડ રહેલો છે? તો જવાબ આવશે હાઇડ્રોક્લોરિક એસિડ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાનની સામે ખોટાની નિશાની કરો. પહેલું, નાઇટ્રિક એસિડ લાલ લિટમસને ભૂરું બનાવે, તો જવાબ આવશે ખોટું. બીજું, સોડિયમ હાઇડ્રોક્સાઇડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, તો ખોટું. ત્રીજું, સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને હાઇડ્રોક્લોરિક એસિડ ભેગા મળતા તેમનું તટસ્થીકરણ થાય છે, સાથે સાથે પાણી અને ક્ષાર ઉત્પન્ન થાય છે, તો જવાબ આવશે સાચું. ચોથું, સૂચક એવા પદાર્થો છે કે જે એસિડિક અને બેઝિક દ્રાવણમાં જુદા જુદા રંગ બનાવે છે, તો જવાબ આવશે સાચું. પાંચમું, વિટામિન સી એ રાસાયણિક રીતે એસ્કોર્બિક એસિડ છે, તો સાચું. અને છઠ્ઠું, લિટમસ લાઇકેન નામની વનસ્પતિમાંથી મેળવવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી સાતમું, કીડીના ડંખમાંથી આર્કેઝેલિક એસિડ હોય છે, તો જવાબ આવશે ખોટું. આઠમું, એસિડિક જમીનને તટસ્થ કરવા તેમાં કળી ચૂનો ઉમેરવામાં આવે છે, તો સાચું. નવમું, ધોવાનો સોડા અને ખાવાનો સોડા ક્ષાર છે છતાં તે બેઝિક ગુણો ધરાવે છે, તો સાચું. ધોવાનો સોડા એક પ્રકારનો ક્ષાર છે, તો જવાબ આવશે સાચું. બધા જ ક્ષારો લિટમસ પત્ર પ્રત્યે તટસ્થ હોય છે, તો ખોટું. ખાંડ અને ગ્લુકોઝ લિટમસ પત્ર પ્રત્યે તટસ્થ છે છતાં તેઓ ક્ષાર નથી, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલું, બેઝ સ્વાદે અને સ્પર્શે કેવા હોય છે? તો ચીકણા અને તુરા. ચૂસકો એટલે શું? તો આપેલા પદાર્થો એસિડિક છે કે બેઝિક તેનું પરીક્ષણ કરવા માટે વપરાતા પદાર્થોને સૂચકો કહે છે. કુદરતી રીતે મળતા સૂચકોના 3 નામ લખો, તો હળદર, લિટમસ અને જાસૂદના પુષ્પો. ચોથું, પ્રયોગશાળામાં તટસ્થીકરણની પ્રક્રિયા કરતી વખતે વપરાતા બે સૂચકોના નામ લખો, તો ફિનોલ્ફથેલિન અને મિથાઇલ ઓરેન્જ. પાંચમું, લિટમસ શામાંથી મળે છે? તો લાઇકેન નામની વનસ્પતિના નિષ્કર્ષણથી. ધોવાના સોડાના લિટમસ પત્ર પરની અસર તો ભૂરું બનાવે. કપડા ઉપર પડેલ હળદરના ડાઘ પર સાબુ લગાવતા શું થાય? તો સાબુ લગાડતા તે લાલ રંગનો બને છે. વોશિંગ સોડાનું રાસાયણિક નામ જણાવો. તો સોડિયમ કાર્બોનેટ. મીઠાનું રાસાયણિક નામ છે સોડિયમ ક્લોરાઇડ. દસમું, મિલ્ક ઓફ મેગ્નેશિયાનું રાસાયણિક નામ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ છે. તટસ્થીકરણની વ્યાખ્યા આપો. એસિડ અને બેઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થવાથી ક્ષાર અને પાણી બને છે. આ રાસાયણિક પ્રક્રિયાને તટસ્થીકરણ કહે છે. બારમું, એસિડ અને બેઝ વચ્ચે તટસ્થીકરણની પ્રક્રિયા થવાથી કયા પદાર્થો ઉત્પન્ન થાય છે? તો એસિડ અને બેઝ વચ્ચે તટસ્થીકરણની પ્રક્રિયા થવાથી ક્ષાર અને પાણી ઉત્પન્ન થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, ટૂંકમાં ઉત્તર આપો. એમાં પેલું, એક ઉદાહરણની મદદ વડે તટસ્થીકરણની પ્રક્રિયાનું વર્ણન કરો. તો એસિડ અને બેઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બનવાની રાસાયણિક પ્રક્રિયાને તટસ્થીકરણ કહે છે. ઉદાહરણ તરીકે હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ સોડિયમ ક્લોરાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે. આ તટસ્થીકરણની પ્રક્રિયા છે. ઉદાહરણ અહીંયા આપેલું છે. ત્યાર પછી બીજું, જ્યારે આપણને એસિડિટી થાય છે ત્યારે એન્ટાસિડની ગોળી લઈએ છીએ. તો એસિડિટી એ જઠરમાં વધુ પડતો હાઇડ્રોક્લોરિક એસિડ બનવાને કારણે થાય છે. એન્ટાસિડની ગોળી લેવાથી તેમાં રહેલા મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બેઝિક પદાર્થ હોવાથી જઠરમાંના વધારાના એસિડને તટસ્થ કરે છે. આથી એસિડિટીમાં રાહત થાય છે. ત્રીજું, આપણને કીડી કરડે છે ત્યારે આપણે ચામડી ઉપર કેલેમાઇનનું દ્રાવણ શા માટે લગાવીએ છીએ? તો ઉત્તર, કીડી કરડે ત્યારે આપણી ચામડીમાં ડંખ દ્વારા ફોર્મિક એસિડ દાખલ થાય છે. આથી ડંખવાળા ભાગમાં પીડા થાય છે. કેલેમાઇનનું દ્રાવણ લગાડવાથી તેમાં રહેલા ઝિંક કાર્બોનેટ બેઝિક પદાર્થ હોવાથી ફોર્મિક એસિડને તટસ્થ કરે છે. આથી પીડામાં રાહત થાય છે. ચોથું, કારખાનાઓમાંથી નીકળતા કચરાને પાણીમાં વહેવડાવતા પહેલાં તટસ્થ શા માટે રાખવામાં આવે છે? તો કારખાનાઓમાંથી નીકળતો કચરો મોટાભાગે એસિડિક હોય છે. જો તેને પાણીમાં વહેવડાવવામાં આવે તો પાણીમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિને નુકસાન પહોંચાડે છે. તેથી કચરાને પાણીમાં વહેવડાવતા પહેલાં તટસ્થ કરવો જોઈએ. પાંચમું, ભૂરા લિટમસ પત્રને દ્રાવણમાં ડૂબાડતા તે ભૂરા રંગનું જ રહે છે, તો દ્રાવણની પ્રકૃતિ કઈ છે સમજાવો. તો ભૂરા લિટમસ પત્રને દ્રાવણમાં ડૂબાડતા તે ભૂરા રંગનું જ રહે છે, તો દ્રાવણની પ્રકૃતિ બેઝિક અથવા તો તટસ્થ હોય છે. સમજૂતી જોઈએ તો દ્રાવણ બેઝિક હોય ત્યારે ભૂરા લિટમસ પત્ર ઉપર કંઈ અસર થતું નથી, એટલે કે તે ભૂરા રંગનું જ હોય છે. દ્રાવણ તટસ્થ હોય તો તેની બંને પ્રકારના લિટમસ પત્ર ઉપર કોઈ અસર થતી નથી, એટલે કે તે તટસ્થ દ્રાવણ ભૂરા લિટમસ પત્રને ભૂરા રંગનું જ દર્શાવે છે. આમ દ્રાવણ બેઝિક હોય કે તટસ્થ, તે ભૂરા લિટમસ પત્રને ભૂરા રંગનું જ દર્શાવે છે. છઠ્ઠું, એસિડના બે ગુણધર્મો જણાવો. તે સ્વાદે ખાટા હોય છે, તે ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. બેઝના ગુણધર્મો તો તે સ્વાદે તુરા હોય છે અને સ્પર્શે ચીકણા હોય છે, તે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. આઠમો સવાલ, તટસ્થ પદાર્થો એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. જે પદાર્થો ભૂરા લિટમસ પત્રને લાલ બનાવતા નથી તેમજ ભીના લાલ લિટમસ પત્રને ભૂરું બનાવતા નથી તે પદાર્થો એસિડિક કે બેઝિક હોતા નથી. આવા જે લિટમસ પત્રો હોય છે તેમને તટસ્થ પદાર્થો કહે છે. નવમો સવાલ, બધા જ ક્ષાર લિટમસ પત્ર પ્રત્યે તટસ્થ હોતા નથી, સમજાવો. તો ધોવાનો સોડા અને ખાવાનો સોડા ક્ષાર છે. તેઓ પ્રબળ બેઝ અને નિર્બળ એસિડના તટસ્થીકરણથી બનેલા ક્ષાર હોવાથી તેમનામાં બેઝના ગુણધર્મ રહેલા છે. આથી તેઓ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. આમ તેઓ લિટમસ પત્ર પ્રત્યે તટસ્થ નથી. તેઓ કહી શકાય કે બધા જ ક્ષાર લિટમસ પત્ર પ્રત્યે તટસ્થ હોતા નથી. દસમો સવાલ, આપેલું દ્રાવણ એસિડ છે કે બેઝ તે કઈ રીતે જાણી શકાય? તો જે દ્રાવણ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે અને લાલ લિટમસ પત્ર ઉપર કંઈ જ અસર ન કરે તે દ્રાવણ એસિડ કહેવાય. જે દ્રાવણ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે અને ભૂરા લિટમસ પત્ર ઉપર કંઈ જ અસર ન કરે તે દ્રાવણ બેઝ કહેવાય. 11મો સવાલ, ક્ષાર એટલે શું, તેના ઉદાહરણ આપો. તો એસિડ અને બેઝ વચ્ચે થતી તટસ્થીકરણની રાસાયણિક પ્રક્રિયાને અંતે બનતા પદાર્થોને ક્ષાર કહે છે. સોડિયમ ક્લોરાઇડ અને સુરોખાર ક્ષાર છે. તે બંને ક્ષાર લિટમસ પત્ર પર કોઈ અસર કરતા નથી. ત્યાર પછી 12મો સવાલ, જમીનની માવજતમાં તટસ્થીકરણ પ્રક્રિયાનો ઉપયોગ સમજાવો. તો વધુ પડતા રાસાયણિક ખાતરના ઉપયોગથી જમીનનું બંધારણ બગડે છે. આથી જમીન એસિડિક કે બેઝિક બને છે. વધુ પડતી એસિડિક કે બેઝિક જમીનમાં પાક સારો ઉગતો નથી. જો જમીન એસિડિક હોય તો તેમાં કળી ચૂનો જેવા બેઝિક પદાર્થો ઉમેરી તેને તટસ્થ કરવામાં આવે છે. જો જમીન બેઝિક હોય તો તેમાં જીપ્સમ જેવા એસિડિક પદાર્થો ઉમેરીને તટસ્થ કરવામાં આવે છે. આમ જમીનનું બંધારણ સુધારવા તટસ્થીકરણની ક્રિયાનો ઉપયોગ થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, તફાવતના બે મુદ્દા લખો, એસિડ અને બેઝ. તો એસિડ તે સ્વાદે ખાટા હોય છે, તે ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે. બેઝ તે સ્વાદે તુરા અને સ્પર્શે ચીકણા હોય છે, તે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે. એસિડ અને ક્ષાર તે સ્વાદે ખાટા હોય છે, તે ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. ક્ષારમાં જોઈએ તો તે સ્વાદે ખારા કે તુરા હોય છે, તે મોટાભાગે લાલ કે ભૂરા લિટમસ પત્ર ઉપર કોઈ અસર કરતા નથી. ત્યાર પછી બેઝ અને ક્ષાર, તો તે સ્પર્શે ચીકણા હોય છે અને તે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે. ક્ષાર તે સ્પર્શે ચીકણા હોતા નથી અને તે મોટાભાગે લાલ કે ભૂરા લિટમસ પત્ર ઉપર કોઈ અસર કરતા નથી. ત્યાર પછી છે વર્ગીકરણ. ચાલો અહીંયા આપણને કેટલાક પદાર્થો આપેલા છે. એમાં એસિડિક પદાર્થોમાં જોઈએ તો નારંગીનો રસ, દહીં, લીંબુનો રસ, વિનેગાર અને આંબલીનું પાણી. બેઝિક પદાર્થોમાં જોઈએ તો સાબુ, baking soda, milk of magnesia, ધોવાનો સોડા અને ભીંજવેલો ચૂનો. તટસ્થ પદાર્થોમાં આવશે મીઠું, સુરોખાર, ખાંડ, ગ્લુકોઝ અને નિસ્યંદિત પાણી. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો તમે મેળવી શકો છો Ocean Coaching Classes પરથી. તમારે વોટ્સઅપ પર જો પીડીએફ અને પીપીટી જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અથવા તો એપ્લિકેશન પર છે આપણી Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ પીડીએફ અથવા તો પીપીટી જે છે તે મેળવી શકો છો. સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, આ દરેકે દરેક સોલ્યુશનની પીડીએફ અને પીપીટી અહીંયાથી તમે મેળવી શકો છો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. એમાં છે હેતુ, એસિડ અને બેઝ વચ્ચે થતી તટસ્થીકરણની પ્રક્રિયાનો અભ્યાસ. હવે એમાં સાધનો, પદાર્થો અને આકૃતિઓ આપણને આપેલી છે. અને ત્યાર પછી અહીંયા તમે જોશો તો પદ્ધતિ પણ દર્શાવી છે. તો વિડીયો સ્ટોપ અને પોઝ કરી તમે આ અવલોકન, નિર્ણય, પદ્ધતિનો અભ્યાસ કરી શકો છો, અથવા તો આ સોલ્યુશન જે છે સ્વાધ્યાય પોથીની તેની પીડીએફ તમને આપણી એપ્લિકેશન ઉપર મળી જશે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો, ત્યાર પછી આપણે જોવાના છીએ પાઠ નંબર 4ની જે પ્રવૃત્તિઓ. મિત્રો, આ જે ગાલા સ્વાધ્યાય પોથીમાં આપેલી પ્રવૃત્તિઓના સોલ્યુશન તમને માત્ર ને માત્ર Ocean Coaching Classes પર જ ઉપલબ્ધ થશે. તો જરૂરથી આ ગાલા સ્વાધ્યાય પોથી જે છે તેના વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ ગાલા સ્વાધ્યાય પોથીનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને તેને જવાબો લખી શકે. ચાલો, પહેલી પ્રવૃત્તિ, લાલ લિટમસ પત્ર અને ભૂરા લિટમસ પત્રની મદદથી આપેલ જુદા જુદા દ્રાવણો એસિડિક, બેઝિક કે તટસ્થ છે તેની કસોટી કરવી. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કોષ્ટકની અંદર આપણે કસોટી જે છે તે દર્શાવેલી છે. ત્યાર પછી બીજું છે હળદર પત્ર બનાવવું. આ બીજી પ્રવૃત્તિ અહીંયા આપણને આપેલી છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી ત્રીજું જાસૂદના ફૂલનું સૂચક બનાવવું. તો આ દરેકે દરેક પ્રવૃત્તિના સોલ્યુશન જે છે તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ શકો છો, અથવા તો આની જે પીડીએફ છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, બરાબર? તો જરૂરથી આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. Ocean Coaching Classes એપ્લિકેશનનું નામ છે અને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો જરૂરથી ડાઉનલોડ કરી અને અભ્યાસ કરી લેજો. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 5ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના વિજ્ઞાન વિષયની આ જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.